Professor Bharat Paneliya, President, the School of Science S O S Rajkot. Gujarat સરકાર દ્વારા આજે ધોરણ બાર અને સાયન્સનું રિઝલ્ટ જાહેર કરવામાં આવેલું છે. એમાં ખાસ કરીને ગુજરાત બોર્ડનું રિઝલ્ટ એ બ્યાસી ટકા જેવું ઊંચું પ્રાપ્ત થયેલું છે, જે વર્ષ બે હજાર પંદર કરતાં અત્યાર સુધીમાં હાયેસ્ટ રિઝલ્ટ છે. આ પ્રકારનું રિઝલ્ટ આવવા પાછળનું કારણ માત્ર ને માત્ર ગુજરાત સરકાર દ્વારા એનસીઈઆરટીનો સિલેબસ ફ્રેમ કરેલો છે. પરિણામે કોઈપણ પ્રકારનું બાળક એ પોતાની સ્કૂલની અંદર જ ધોરણ અગિયાર અને બાર સાયન્સનો સંપૂર્ણ અભ્યાસક્રમ એ ટેક્સ્ટબુકને ફોલો કરીને પ્રાપ્ત કરી શકે. એટલે જેઈઈ અને નીટ જેવી કોમ્પિટિટિવ કોઈપણ પ્રકારની એક્ઝામમાં સફળતા પ્રાપ્ત કરવા માટે કોઈ પણ બાળકે કોઈ પણ પ્રકારના કોચિંગ ક્લાસ કે ટ્યુશનમાં જવાની જરૂર જ નથી. માત્ર ને માત્ર ટેક્સ્ટબુક આધારિત જ તમામ પ્રકારનું શિક્ષણ હોવાથી વિદ્યાર્થીઓએ આવી દોડાદોડી અને ખોટા કોઈપણ પ્રકારના ખર્ચા કરવાની જરૂર નથી. ખાસ કરીને સૌરાષ્ટ્રના ગામડાના જે વિદ્યાર્થીઓ આવતા હોય એ રૂરલ એરિયાની અંદર ગરીબ પરિસ્થિતિમાંથી આવતા બાળકો માટે ધોરણ અગિયાર અને બાર સાયન્સનો અભ્યાસક્રમ એ ખૂબ જ મુશ્કેલ છે. ખૂબ જ ઊંચી ફ્રી ફીજ હોય, પ્લસ આવા ખાસ પ્રકારના કોચિંગ ક્લાસની આટલી મોટી ફી હોય, એટલે સાયન્સના એક પ્રોફેસર તરીકે તમામ વિદ્યાર્થીઓ અને વાલીઓને માત્ર ને માત્ર મારી એક નમ્ર અપીલ છે કે આપનું બાળક એ અગિયાર અને બાર સાયન્સની અંદર અભ્યાસ કરતું હોય તો એ બાળકને માત્ર ટેક્સ્ટબુક આધારિત જ અભ્યાસ કરાવો, ટેક્સ્ટબુકને સંપૂર્ણ ફોલો કરાવો. અને ધોરણ અગિયાર અને બાર સાયન્સમાં the school of science એસઓએસના પ્રેસિડેન્ટ તરીકે, સમાજના એક સેવાભાવી નાગરિક તરીકે હું આપ સૌને એક નમ્ર અપીલ કરું છું કે ધોરણ દસ સાયન્સની અંદર ઊંચા ગુણ પ્રાપ્ત કરેલા હોય, જે બાળકને મમ્મી પપ્પા છે એ ગેરહાજર હોય, તો એવા કોઈ પણ સમાજમાંથી આવતા બાળકને the school of science એસઓએસની અંદર ધોરણ અગિયાર અને સાયન્સની સંપૂર્ણ ફી માફી કરવામાં આવે છે. એટલે ખાસ કરીને પ્રેસ મીડિયા કે ડિજિટલ મીડિયા, તમને લોકોને પણ જો આવું કોઈ બાળક ધ્યાનમાં આવે તો એવા બાળકને ધોરણ અગિયાર અને બાર સાયન્સની સેવા કરવા માટેની તક અમને આપો તો હું આપનો પણ આભારી રહીશ. અને આવા બાળકો ઉચ્ચ શૈક્ષણિક કારકિર્દી પ્રાપ્ત કરી શકે, પોતાના જીવનનું ઘડતર છે પ્રાપ્ત કરી શકે. મીડિયાના મિત્રો અને આપણે બધા ભેગા મળી સમાજની અંદર જો એ ખાસ પ્રકારની આવી સેવાનું જો કાર્ય કરીએ તો આવા જે અનાથ બાળકો હશે, મમ્મી પપ્પા વગરના બાળકો, એના માટેના કર્તવ્યનું પાલન છે જો આપણે કરીએ તો આવા બાળકો સાયન્સની અંદર ઉચ્ચ અભ્યાસ છે પ્રાપ્ત કરી શકે. એટલે કોઈ પણ પ્રકારનું આવું બાળક છે એની સેવા કરવા માટેની તક ઈશ્વર અમને આપે એવી પ્રાર્થના. ભારત માતા કી જય. The school of science S O S K K V હોલની પાસે છે. હું પ્રેસિડેન્ટ પ્રોફેસર ભરત પાનેલિયા. મારો personal number nine eight two five four nine seven five eight two પર આપ એની ટાઈમ મારો કોન્ટેક છે કરી શકો છો.